અને વિસાવદર આ બંને જગ્યા પર પેટા ચૂંટણીનો જનાદેશ સ્પષ્ટ થઈ ચૂક્યો છે અને હવે વિધાનસભાની બેઠકો કે જેના આંકડામાં પણ થોડો ફેરફાર થયો હોય પ્રકારની પરિસ્થિતિ, કારણ કે લોકસભા અને ત્યારે પાંચ પેટા ચૂંટણી યોજાઈ હતી અને ત્યારબાદ ફરી બે પેટા ચૂંટણી. આંકડામાં શું ફેરફાર છે એ પણ એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. પેટા ચૂંટણીનો જનાદેશ અને ત્યારબાદ આંકડાની આ પરિસ્થિતિ. ભારતીય જનતા પાર્ટી કે જેની પાસે હાલ એકસો બ્યાસી બેઠકો છે, કોંગ્રેસ કે જેની પાસે બાર બેઠકો હાલ કોંગ્રેસની પાસે છે, આમ આદમી પાર્ટી કે જે ફરી એકવાર પાંચ પર આવી પહોંચી છે અને અન્યની પાસે ત્રણ જેટલી બેઠકો છે. આ તમામ આંકડા ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય. ત્યારે વિસાવદરમાં એક બેઠક આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે, જે આંકડો પાંચ પર પહોંચ્યો અને ભારતીય જનતા પાર્ટી કડીની બેઠક તેમની પાસે આવી છે એટલે આંકડો એકસો બાસઠ પર પહોંચ્યો છે. કોંગ્રેસની સ્થિતિ યથાવત જ બાર બાર જ તેમના પર એમની સ્થિતિ છે, કારણ કે આમ આદમી પાર્ટી જેમણે એક બેઠક પોતાના નામ કરી છે વિસાવદર, ગોપાલ ઇટાલિયા કે જેમણે આ ચૂંટણી જીતી એ બેઠક જીતી છે એટલે ત્યાંનો આંકડો પાંચ. આમ આદમી પાર્ટી અન્યની સીટ એ ત્રણ પર છે અને ભારતીય જનતા પાર્ટી કે જ્યાં કડીમાં એમની પાસે જ બેઠક હતી, ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર, અને ફરી એકવાર ત્યાં ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવી છે એટલે એકસો બાસઠમાં એક પણ પ્લસ માઇનસ થયો હોય પ્રકારની સ્થિતિ નથી. આમ આદમી પાર્ટી કે જ્યાં એક બેઠક તેમના ફાળે આવી છે. આમ આદમી પાર્ટી અગાઉ પણ વિસાવદરની આ જ પરિસ્થિતિ હતી. ભૂપત ભાયાણી કે જેઓ વિસાવદરમાં હતા તેમણે છોડ્યા બાદ ફરી એકવાર પેટા ચૂંટણી અને હવે આમ આદમી પાર્ટી પાસે જ ફરી એકવાર આ સીટ ગઈ છે વિસાવદરની, એટલે કે ગોપાલ ઇટાલિયા જંગી લીડથી તેઓ પણ જીત્યા છે. પરંતુ કડીની જે સ્થિતિ છે એ પણ એક ખૂબ મહત્વની કહી શકાય, કારણ કે તેત્રીસ આડત્રીસ હજાર આસપાસની એ લીડ દેખાઈ રહી છે. તો વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. વિસાવદર અને કડીમાં બંને જગ્યા પર કોંગ્રેસ ના સુપડા સાફ થયા હોય એ પ્રકારની પરિસ્થિતિ. કડીમાં કમળ ખીલ્યું છે તો વિસાવદરમાં આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા કે જેઓ આવ્યા છે. ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં જીતનો સ્વાદ. ચૈતર વસાવાની પણ પ્રતિક્રિયા આપ સૌ કોઈએ સાંભળી. ભાજપ ઉમેદવાર કિરીટ પટેલની સતત ત્રીજી વખત હાર અને કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા કે જેમની રેકોર્ડ બ્રેક જીત છે. કડીમાં રાજેન્દ્ર ચાવડા જેમને આડત્રીસ હજાર નવસો ચાર મતથી તેમણે જીત મેળવી છે. વિસાવદર અને કડી આ બંને જગ્યા પરનું પેટા ચૂંટણીનું પરિણામ સ્પષ્ટ થયું છે. પરિણામ આવ્યા બાદ ભાજપની હાલની આ પરિસ્થિતિ કહી ખુશી કહી ગમ, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરમાં હાર મેળવી છે તો પછી કડીમાં તેમણે જીત મેળવી છે અને એ પણ કડીમાં રેકોર્ડ બ્રેક જીત, આડત્રીસ હજારથી વધારે મતોથી તેમણે જીત મેળવી છે લીડથી. અને આ તરફ ગોપાલ ઇટાલિયા કે જેમણે પહેલી વખત આ સ્વાદ ચાખ્યો છે, કારણ કે ગોપાલ ઇટાલિયા અગાઉ સુરતથી તેઓ ઉભા ઉભા હતા વિધાનસભાની ચૂંટણી લડવા માટે, પરંતુ ત્યાં તેમને હારનો સ્વાદ ચાખવો પડ્યો હતો. પરંતુ તેમની આ મહેનત જન જન સુધી તેઓ પહોંચ્યા. કિરીટ પટેલની કેટલીક વાતો, કેટલાક મુદ્દાઓ જેને લઈને તેઓ લોકો સુધી પહોંચ્યા તે વાત તેમને લોકો સુધી પહોંચાડી અને સાથે એ પણ એક વિશ્વાસ લોકોને અપાવ્યો ત્યાંની વિસાવદરની જનતાને કે હું ખેડૂતનો દીકરો છું, હું સૌરાષ્ટ્રના પટ્ટામાં રહેવાવાળો દીકરો છું, એટલે તમારી સાથે રહીશ. અને આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.